નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ દસ, આ પાઠનું નામ છે વિદ્યુત પ્રવાહ અને તેની અસરો. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાત, વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ દસમો, આ પાઠનું નામ છે વિદ્યુત પ્રવાહ અને તેની અસરો. સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, વિદ્યુત પરિપથના વિદ્યુત વિદ્યુત પરિપથના વિદ્યુત ઘટકોને રજૂ કરતી સંજ્ઞાઓ તમારી નોટબુકમાં દોરો. તો ચાલો જોઈએ. જોડાણ તાર, જે અહીં તમે એની સંજ્ઞાઓ જોઈ શકો છો. ઓફ સ્થિતિમાં કળ, જે અહીં જોઈ શકો છો. વિદ્યુત બલ્બ, વિદ્યુત કોષ, ઓન સ્થિતિમાં કળ અને બેટરી, જે અહીં તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથને દર્શાવતી વિદ્યુત રેખાકૃતિ દોરો, જે મેં અહીં દોરી છે, જે તમારે આ પ્રમાણે દોરી લેવી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, આકૃતિમાં ચાર વિદ્યુત કોષોને લાકડાના બોર્ડ પર ગોઠવેલા છે. તો ચાર વિદ્યુત કોષ ધરાવતી બેટરી બનાવવા માટે તમે તાર વડે તેના ખૂવોને કેવી રીતે જોડશો તે દર્શાવતી રેખાકૃતિ દોરો. તો અહીં મેં તે આકૃતિ દોરી છે, જે તમારે આ પ્રમાણે વિદ્યુત કોષ ધરાવતી બેટરી બનાવવા માટે તમે જે તાર વડે તેના ખુવાઓને કેવી રીતે જોડશો તે મેં અહીં આકૃતિ દોરી છે, જે તમારે આ પ્રમાણે દોરી લેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, આકૃતિમાં દર્શાવેલા વિદ્યુત પરિપથના બલ્બ પ્રકાશતો નથી. તમે આ સમસ્યાને ઓળખી શકો ખરા? બલ્બ પ્રકાશ આપે તે માટે વિદ્યુત પરિપથમાં જરૂરી ફેરફાર કરો. તો ચાલો જોઈએ. બે વિદ્યુત કોષને જોડવામાં સમસ્યા છે. બંને ઘન ધ્રુવો સાથે જોડાયેલા છે. તેમાં ઘન ધ્રુવને ઋણ ધ્રુવ સાથે જોડવાથી સમસ્યાનું સમાધાન થઈ જશે. બલ્બ પ્રકાશતો થશે. વિદ્યુત પરિપથ નીચે મુજબ જોડવો પડે છે. અહીં આકૃતિ દર્શાવી છે. આ પ્રમાણે દોરીએ એટલે બલ્બ પ્રકાશ આપશે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહની બે જુદી જુદી અસરના નામ આપો. વિદ્યુત પ્રવાહની બે અસરો નીચે મુજબ છે. પેલું વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર, બીજું વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની નજીકમાં રહેલી હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાંથી આવર્તન પામે છે, સમજાવો. જવાબ, હોકાયંત્રની સોય એક નાનું ચુંબક છે. તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. જ્યારે હોકાયંત્રની નજીક રહેલા તારમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તાર પણ ચુંબક તરીકે વર્તે છે. આથી તારની આસપાસ ચુંબકીય અસર પેદા થાય છે. જેમ હોકાયંત્રની સોયની નજીક કોઈ ચુંબક લાવીએ ત્યારે સોય તેની ઉત્તર દક્ષિણની સ્થિતિમાંથી આવર્તન પામે છે, તેમ અહીં પણ હોકાયંત્રની સોયને તારનું ચુંબકત્વ અસર કરે છે. આથી હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાંથી આવર્તન પામે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, આકૃતિમાં દર્શાવેલા વિદ્યુત પરિપથમાં જ્યારે કળ વડે પરિપથ પૂર્ણ કરવામાં આવે ત્યારે શું હોકાયંત્રની સોય આવર્તન દર્શાવશે? તો જોઈએ, ના, અહીં વિદ્યુત પરિપથમાં વિદ્યુતનો કોઈ સ્ત્રોત જેમ કે વિદ્યુત કોષ જોડાણમાં છે જ નહીં. આથી પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થઈ થઈ જ શકે નહીં. પરિણામે હોકાયંત્રની સોય આવર્તન દર્શાવે નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, ખાલી જગ્યા પૂરો. પેલી, વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા ધન ધ્રુવ દર્શાવે છે. બીજી, બે કે બેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને બેટરી કહે છે. ત્રીજું, જ્યારે રૂમ હીટરમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે ત્યારે તે ઉષ્મા ઉત્પન્ન કરે છે. ચોથું, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને ફ્યુઝ કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, સાચા વિધાન સામે ટી એટલે કે ટ્રુ અને ખોટા વિધાન સામે એફ એટલે કે ફોલ્સની નિશાની કરો. પેલું વાક્ય છે ખોટું છે માટે ફોલ્સ એટલે ખોટું. બીજું વાક્ય સાચું છે માટે ટ્રુ. ત્રીજું વાક્ય ખોટું છે માટે ફોલ્સ. ચોથું વાક્ય સાચું છે માટે ટ્રુ. ત્યાર પછી દસમો પ્રશ્ન, કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય તેવું તમે વિચારો છો? સમજાવો. ના, કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય નહીં. કારણ જોઈએ. વિદ્યુત ચુંબક કે કોઈ પણ ચુંબક માત્ર લોખંડ જેવા ચુંબકીય પદાર્થોને જ આકર્ષે છે. પ્લાસ્ટિક ચુંબકીય પદાર્થ નથી. તેથી વિદ્યુત ચુંબક પ્લાસ્ટિકની થેલીઓને આકર્ષે નહીં. પરિણામે કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓ જુદી પાડવા વિદ્યુત ચુંબક વાપરી શકાય નહીં.
ત્યાર પછી અગિયારમો પ્રશ્ન છે, તમારા ઘરમાં ઇલેક્ટ્રિશિયન કેટલુંક સમારકામ કર્યા બાદ તે ફ્યુઝને બદલવા માટે તારનો ટુકડો વાપરવા ઈચ્છે છે. શું તમે તેની સાથે સહમત છો? તમારા પ્રતિભાવ માટેનું કારણ જણાવો. ના, ઇલેક્ટ્રિશિયન ફ્યુઝને બદલવા તારનો ટુકડો વાપરવા ઈચ્છે તો તેમ કરવા ન દેવાય. ફ્યુઝ માટે ખાસ પ્રકારનો આઈએસઆઈ માર્કાવાળો તાર જ વપરાય છે. ઇલેક્ટ્રિશિયન ઘણીવાર ગમે તે તાર વાપરે છે તે યોગ્ય નથી. આમ કરવાથી ઘણીવાર મોટું નુકસાન થવાની સંભાવના રહેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, નીચેની આકૃતિ મુજબ જુબેદાએ વિદ્યુત કોષના હોલ્ડર વડે વિદ્યુત પરિપથ બનાવ્યો છે. જ્યારે તે પરિપથમાં કળ ઓન કરે છે ત્યારે બલ્બ પ્રકાશતો નથી, તો પરિપથમાં રહેલી શક્ય ખામીને શોધી કાઢવા માટે જુબેદાને મદદ કરો. તો ચાલો જોઈએ જવાબ. જુબેદાની શક્ય ખામીઓ નીચે મુજબની હોઈ શકે. જુબેદાએ બે વિદ્યુત કોષો બરાબર જોડ્યા ન હોય. તેણે ધન ધ્રુવ સાથે ઋણ ધ્રુવ જોડવાને બદલે ધન ધ્રુવ જોડ્યો હશે. તેણે જોડેલ બલ્બ તેણે જોડેલ બલ્બ ઉડી ગયેલ હોવો જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર તેર, નીચેની આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં જે અહીં આકૃતિ આપેલી છે તે જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે કોઈ પણ બલ્બ પ્રકાશિત પ્રકાશિત થશે? તો કે જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે કોઈ પણ બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહે નહીં, તેથી કોઈ પણ બલ્બ પ્રકાશિત થાય નહીં. ત્યાર પછી તેમાં બીજો પ્રશ્ન છે, જ્યારે પરિપથમાં કળને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે કયા ક્રમમાં બલ્બ એ અને બી તથા સી પ્રકાશ આપશે? જ્યારે પરિપથમાં કલને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે વિદ્યુત પરિપથમાં તરત જ વિદ્યુત પ્રવાહ વહેતો થઈ જાય છે. આથી બધા બલ્બ એ, બી તથા સી એકસાથે પ્રકાશિત થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ દસ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ અગિયારની અંદર, ત્યાં સુધી આવજો.